નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીધામથી. ગાંધીધામમાં જળબંબાકાર, 3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. ગાંધીધામમાં વહેલી સવારથી ભારે વરસાદ પડ્યો. ગાંધીધામમાં 3 ઇંચની આસપાસ વરસાદ નોંધાયો, જે કારણે ઘણા વિસ્તારો જળમગ્ન થયા છે. ગાંધીધામમાં ચાલુ સિઝનમાં કુલ 12 ઇંચ વરસાદ થઈ ગયો છે. આ સાથે ભુજ શહેરમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેણો પાસે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ. આવામાં ઓવરટોપિંગ થયેલા રસ્તાઓ અને નદી કાંઠાના વિસ્તારો પર અવરજવર કરવી જીવને જોખમમાં મૂકવા સમાન છે. આવા સ્થળોની આસપાસ ન જવા માટે નાગરિકોને પોલીસ દ્વારા વિનમ્ર અનુરોધ કરવામાં આવી રહ્યો છે. આ સાથે અસરગ્રસ્ત તમામ સ્થળોએ જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી જાનહાનિ ટળી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે માઠા સમાચાર. શાકભાજીના ભાવમાં છેલ્લા 15 દિવસમાં તો ઉછાળો આવ્યો છે. આગામી દિવસોમાં શાકભાજી આનાથી પણ મોંઘી થઈ શકે છે. કેટલાક શાકભાજીના ભાવ ડબલ થઈ ગયા છે, તો કેટલાક શાકભાજીના ભાવ ડબલથી પણ વધુ થઈ ગયા છે. વાલોર 15 દિવસ પહેલા 150થી 160 રૂપિયા કિલો મળતી હતી, તે હાલ 250થી લઈને 300 રૂપિયા કિલો વેચાઈ રહી છે. ફ્લાવરના 140થી 150 રૂપિયા કિલોના છે. ગુવારના 150થી 160 રૂપિયા કિલોના છે. ભીંડા 100થી લઈને 120 રૂપિયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 44 તાલુકામાં હળવો મધ્યમ વરસાદ વરસી ગયો. ગઈકાલે સવારથી રાજ્યના 44 તાલુકામાં વરસાદ વરસી ગયો. આવા તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો, જેમાં વલસાડમાં 1.5 ઇંચ, પલસાણામાં 1.2, વાવમાં 1.2, થરાદમાં 1.1, રાણાવાવમાં 23 મિલીમીટર, ખેરગામમાં 22 મિલીમીટર, પોરબંદરમાં 19 મિલીમીટર, મહુવામાં 18 મિલીમીટર અને નવસારીમાં 18 મિલીમીટર વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. થરાદમાં ભારે વરસાદથી ઘણી જગ્યાએ પાણી ભરાયું હતું. દરમિયાન એક એસટી બસ બંધ પડતા મુસાફર અટવાયા હતા, ત્યારે સ્થાનિકો દ્વારા બસને ધક્કો મારવો પડ્યો હતો. બીજી તરફ વડોદરાના કરજણમાં વરસાદથી રસ્તા ધોવાયા હતા. પાલેજ નારેશ્વર રોડ પર ચોમાસામાં ખાડા પડ્યા. અહીં 2 વર્ષમાં 32 કરોડના 19 કિલોમીટરના રોડનું ધોવાણ થયું. ભારે વરસાદમાં પાલનપુરના ડીપી વિસ્તારમાં દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી દુર્ઘટના ટળી. હમસફર એક્સપ્રેસના એન્જિનમાં લાગી હતી આગ. બેંગ્લોરમાં ઉદયપુર એટલે કે રાજસ્થાન જઈ રહેલી હમસફર એક્સપ્રેસના ટ્રેનના એન્જિનમાં અચાનક આગ લાગી. ચાલતી ટ્રેનમાંથી ધુમાડો નીકળતો જોઈને મુસાફરો ગભરાઈ ગયા. સદનસીબે ટ્રેનને સમયસર રોકી દેવામાં આવી અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો. આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ મુસાફરોમાં ભય અને ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુગારધામ ઝડપાયો, નવ શકુની ઝડપાયા છે. અમરેલી શહેર નજીકના ગાવકડા ગામ પાસેથી વાડી વિસ્તારમાં પોલીસે જુગારધામ ઉપર રેડ કરી. આ રેડ દરમિયાન અમરેલી પોલીસ દ્વારા 11.77 લાખનો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ સાથે પોલીસે નવ આરોપીઓની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ પીને ગાડી ચલાવવાનો વિડીયો વાયરલ. હાલ કચ્છમાં દારૂ પીને ગાડી ચલાવવાનો એક વિડીયો વાયરલ થયો છે. નશામાં ધૂત કન્ટેનર ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા હાઈવે ઉપર કન્ટેનર પલટી ખાઈ ગયું. આ કન્ટેનર મુન્દ્રાના છસારાથી મોખા વચ્ચે પલટી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ અકસ્માતમાં ડ્રાઈવરને માથામાં ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝરણા લાગે સોહામણા. બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે ઝરણા, નદી અને નાળા ફરીથી જીવંત થયા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા રાણી ટૂંકના ઝરણા ભારે વરસાદના કારણે ફરીથી જીવંત થયા છે. આનો વિડીયો શેર કરતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લખ્યું છે કે ઝરણાના વહેણ પ્રકૃતિના આહલાદક સૌંદર્યનું દર્શન કરાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાનો યુક્રેન ઉપર 550 ડ્રોન વડે ભીષણ હુમલો. યુક્રેનની વાયુસેનાના જણાવ્યા અનુસાર રશિયાએ રાત્રે 550 ડ્રોન વડે હવાઈ હુમલા કર્યા. કુલ 539 ડ્રોન અને 11 મિસાઇલો પણ છોડવામાં આવી, જેમાંથી 268 ડ્રોન અને બે મિસાઇલને નિષ્ફળ બનાવવામાં આવી છે. યુક્રેનના વિદેશ મંત્રીએ આ હુમલો પુતિન અને ટ્રમ્પ ફોન કોલ પછી તરત જ કર્યો હોવાનું જાણવા મળ્યું છે, જે રશિયાનો યુદ્ધ સમાપ્ત કરવાની અપીલો પ્રત્યેનો અનાદર દર્શાવે છે. હુમલા બાદ કીવમાં પણ ભયાનક આગ લાગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી કાળવા નદીમાં પૂર. જૂનાગઢમાં સતત ભારે વરસાદ પડ્યો, જે કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. આ સાથે પહાડી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ઝરણા જોવા મળ્યા, જેના કારણે નયનરમ્ય નજારો જોવા મળ્યો. દાતાર અને ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ નોંધાયો. ઉપરવાસમાં ભારે વરસાદથી કાળવા નદીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 78 તાલુકામાં નોંધાયો વરસાદ. અમિત શાહે સીએમ સાથે કરી છે વાતચીત. વરસાદી માહોલમાં અત્યાર સુધીમાં રાજ્યના 78 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ સુરતના પલસાણા અને બનાસકાંઠાના વાવમાં 3 ઇંચ વરસાદ પડ્યો. ધાનેરા રેલ નદીમાં પાણી આવતા કાંઠા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે વાતચીત કરી. શાહે સીએમ પાસેથી વરસાદની સ્થિતિ અંગે જાણકારી લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 48,459 કરોડ ખર્ચ્યા છતાં રોડમાં પડ્યા ભૂવા. વારાણસીમાં કાશી વિકાસ હેઠળ 48,459 કરોડ રૂપિયા ખર્ચવામાં આવ્યા. આમ છતાં રોડ રસ્તાનું બાંધકામ એટલું નબળું છે કે પહેલા વરસાદમાં જ ભૂવા પડવા લાગ્યા. શહેરમાં ઘણા રસ્તાઓ બંકરમાં ફેરવાઈ ગયા છે. આવામાં નબળા રોડના કારણે ભ્રષ્ટાચારીઓ સામે પગલાં લેવા સ્થાનિકો માગ કરી રહ્યા છે. હાલમાં વિશ્વમાં ભારત બીજો સૌથી મોટો ભ્રષ્ટ દેશ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર આવા લોકો સામે કરશે કડક કાર્યવાહી. કેન્દ્ર સરકાર સોશિયલ મીડિયાને લઈને નવી નીતિ બનાવવાની તૈયારીમાં છે, જેમાં સોશિયલ મીડિયા ઉપર રાષ્ટ્ર વિરોધી વિડીયો અને પોસ્ટ શેર કરનારા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી શકે છે. ગૃહ મંત્રાલય ટૂંક સમયમાં આ માટે એક નીતિ લાવી શકે છે, જેનાથી રાષ્ટ્ર વિરોધી કાર્ય કરનારા સોશિયલ મીડિયા હેન્ડલને બ્લોક કરવામાં આવશે, સાથે તેમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવનાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.